અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અપહરણ થયેલ એક મહિલા અને આરોપીને અંજાર પોલીસે રાજસ્થાનથી શોધી કાઢ્યા. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર અને નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીએ અપહરણ થયેલ અને ગુમ થયેલા બાળકો અને મહિલાઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી. આ સૂચનાઓ અનુસાર અંજાર પીઆઈ AR ગોહિલે તેમની ટીમ સાથે ગુમ થયેલા વ્યક્તિઓને શોધવાની કામગીરી હાથ ધરી. અંજાર પોલીસ સ્ટેશનમાં તારીખ 1/9/2025ના રોજ નોંધાયેલા ગુનામાં ભોગ બનનાર મહિલાનું અપહરણ કરનાર આરોપી જીતુ હજારીલાલ કુડેચા રાજસ્થાન હતો. પોલીસ ટીમે સતત તપાસ કરીને આજરોજ આરોપી જીતુ કુડેચાને ભોગ બનનાર સાથે રાજસ્થાનના પિંડવારા ખાતેથી શોધી કાઢ્યા. આ સફળ કામગીરીમાં પીઆઈ AR Gohil અને અંજાર પોલીસ સ્ટેશનના સ્ટાફના અન્ય સભ્યોનો સમાવેશ થાય છે.